કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે મારા આજના નવા mini vlogમાં. તો મેં પછી પાણીના બોટલ થેલીમાં ભરી લીધા છે, નીકળી ગયો વાડી તરફ જવા માટે. પછી તો ભાઈ હું વાડીએ પહોંચી ગયો ને ભાઈ આપણે જો ભાઈ આ આપણી વાડી છે અને કપા કેવો મસ્ત મજાનો ઊભો ભાઈ. અને આપણે છે ને ભાઈ સપ્લાય હેઠે કાઢી નાખ્યા છે, કેમ કે ખેતરમાં કાદુ એટલા માટે. હવે આપણે ઓલે હેઠે જવાનું છે. તો મિત્રો ભાઈ જો આપણી વાડીનો કપાસ છે, જુઓ કેવો મસ્ત મજાનો, જરા કોમેન્ટ કરી દેજો. અને આ છે આપણી માંડવી ભાઈ, મસ્ત મજાની હો. અને ભાઈ આપણે છે ને જો આ ડબલું લઈ લીધું છે, કેમ કે આપણે તોડવાના છે અડદ. અને જો ભાઈ આ અડદનો હેઠો છે, એમાંથી બધા અડદ તોડવાના છે, એટલા માટે આપણે આવ્યા છીએ. તો ચાલો ફટાફટ અડદ તોડવા મળી. પછી તો હું મિત્રો જો ભાઈ અડદ તોડવા મળ્યો ભાઈ. જો તો ભાઈ આવી રીતે કંઈ તોડવાનો હોય અડદ, આપણે બેઠા બેઠા અડદ તોડીએ છીએ. જો ભાઈ આવા છે કંઈક અડદ. અને ભાઈ આપણે છે ને આ ડબલું ભરવાનું છે આખું. ચાલો હવે ફટાફટ તોડવા મળી ગયા. પછી તો મિત્રો જો મેં આખું ડબલું ભરી લીધું અડદ ઉતારી. અને ભાઈ વરસાદ છે ને અંધાર છે, હું તમને બતાવું કેવો વરસાદ અંધાર. જો બહુ જ વરસાદ અંધારો ને મને એવું લાગે કે વરસાદ આવશે. પછી તો મિત્રો જો ભાઈ અડદનું બાસકું આપણે ભરી લીધું છે ને ભાઈ જો વરસાદ કેમ મારા વાળો, તો વરસાદ આવે છે ફૂલ, બહુ વરસાદ આવ્યો છે. અને હું તો પછી જો આ ભાઈ ઝૂંપડી નીચે વી આવ્યો. કેવી મસ્ત મજાની અહીંયા ઝૂંપડી છે આપણી, જુઓ. અને ચાલો ભાઈ વરસાદ. પછી તો ભાઈ હું પલળતો પલળતો બળદિયાને ખડાઈને લઈ નીકળી ગયો ઘરે જવા માટે. પછી તો ભાઈ વરસાદે કાંઈ કામ કરવા દીધું નહીં ભાઈ. પછી તો શું કરવું? પછી તો ભાઈ વાડીએથી આવીને હું નાહીને એકદમ થઈ ગયો છું ફ્રેશ. અને પછી આવી ગયો દુકાને. અને હવે આપણે અહીંયા દુકાને બેસવાનું છે. ચાલો મિત્રો, આજના મિની વ્લોગમાં બસ આટલું જ. ફરી નવા મિની.